સુરતમાં લિસ્ટેડ બુટલેગર વલી ઉલ્લાનું ગેરકાયદેસર બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. વલી ઉલ્લાએ પોતાની કાર પાર્ક કરવા માટે બે બિલ્ડિંગ વચ્ચે પતરાનો શેડ બનાવ્યો હતો. સુરત લાલગેટ પોલીસ અને એસએમસીના કર્મચારીઓ સ્થળ પર પહોંચ્યા હતા. જોકે તેની સામે દારૂના 25 જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને 10 વખત પાસા થઈ ચૂકી છે. હાલ તે પાસા હેઠળ વડોદરા જેલમાં બંધ છે. વલીઉલ્લા લાલગેટ અને રામપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર તરીકે ઓળખાય છે. પોલીસે ગેરકાયદેસર પતરાનો શેડ તોડી પાડવા માટે બુલડોઝર ચલાવ્યું હતું અને બાંધકામ હટાવી દીધું છે. સુરતના લિસ્ટેડ બુટલેગર વલી ઉલ્લાનું ગેરકાયદેસર તોડી પાડવામાં આવ્યું છે અને તેના પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.